ના શિરે ગુરુ છે, પણ ગુરુ કોને કેવો એ ખાસ મારે તમારે સમજવાની જરૂર છે, ખોટું લગાડતા નહીં. દરેકના શિરે ગુરુ છે ને જ્યારે એ આપણે જેને ગુરુ કહી બેઠા અર્જુનભાઈ, અત્યારે બીજું એમનાથી બોલાય નહીં, ગુરુ મહારાજ જ બોલાય. પણ જ્યારે મારે માથે પણ ગુરુ છે તો કદાચ હું મારા ગુરુ પાસે જાઉં તો મને ગુરુ કહેતા નથી. અહીં ભલે ગુરુ મહારાજ કહેતા હોય, પણ જ્યારે હું ગુરુ પાસે જાઉં તો મને ગુરુ કહેતા નથી. તો મારા ગુરુને બીજા ગુરુ છે, એમની પાસે જવાથી એ ગુરુ રહેતા નથી. તો એમના ગુરુને બીજા ગુરુ છે, ત્યાં જવાથી એ ગુરુ રહેતા નથી. તો ગુરુ કેવો કોને? ઘણોને એ ગ્રંથિ છે, ગુરુ બદલાય નહીં. એટલે ગુરુ જોન્યો નથી બદલવા કઈ જવાના. ગુરુને ગુરુ, ગુરુને ગુરુ, ગુરુને ગુરુ ખોરતે ખોરતે ચાર જુગે જાય તો ગુરુ શબ્દ આગળ જાય, અને જેટલો જાય એટલો શિષ્ય બનતો બનતો જાય. તો ગુરુ કહેવો કોને? આટલી જ માથાકૂટ મટાડવા માટેની આ સગવડ છે. ભજન એના માટેનું છે, આ વૈરાગ પદ એના માટેનું છે. અને જ્યારે જ્યારે ગુરુ શબ્દ સમજાય, આ વાજિંત્ર મને તમને જો સમજાવતું હોય, આપણાથી એ સમજાતું નથી. આ વાજિંત્ર જે આપણે બજાવીએ, ધારો કે પેલું છોકરું તબલા બજાવે, એક થાપ મારે ને એ અવાજ આવે, એ અવાજ નીકળ્યો કઈથી એ ખાસ મારે ને તમારે એ જ્યાં સુધી નહીં પકડાય તો સુધી હોધો ચડો, તો સુધી ગુરુ સમજાયો નથી. એમાં વાગે છે કઈ વસ્તુ? ઘણા દાડા કીધું છે આ ગામની અંદર, અને એ શબ્દ મસ્કરીઓમાં જાય છે, પણ ઊંઘ નહીં આવે. ઊંઘ એને તમે તપાસી જોજો કે આ વાગે છે હું, આપણે જોઈએ છતો પણ મળતું નથી, વગાડીએ છતો સમજાતું નથી. હર કોઈ વાજિંત્રની અંદર પેટી બજાવતા હોય તો પેટીમાં વાગે કઈ વસ્તુ? એમ એ ધમેન વાગે છે, બટન વાગે, સુર વાગે, વગાડવા વાળો વાગે, એની ઓંગરીઓ વાગે છે, એ લાકડું વાગે, કઈ વસ્તુ વાગે છે? વાજિંત્રની અંદર તબલાની અંદર ગજરો વાગે, પડી વાગે, સૈયો વાગે, ઓંગરીઓ વાગે કે લાકડું વાગે, કઈ વસ્તુ વાગે છે? દરેકની અંદર એવું છે. જ્યાં સુધી એ સમજાય ને એ સમજાઈ રહ્યું છે, એ ઓળખવાની વસ્તુ છે, સમજવાની વસ્તુ છે. આ પાઠ એ સમજાઈ રહ્યો છે. જ્યારે જ્યારે એક દિવસ પાર્વતીજીની સામે ભગવાન ભોળાનાથ બેઠો અને ભગવાન ભોળાનાથે કહેવાનું ચાલુ કર્યું. એક દાડે ખુશી મજાલમાં કહી નાખ્યું કે સતી, આ ધરતી ઉપર બ્રહ્મા વિષ્ણુ મહેશની ઉત્પત્તિ મેં કરી, દેવાદિદેવ ઇન્દ્રની ઉત્પત્તિ મેં કરી. ત્રણ લોકમાં એવું કોઈ પ્રાણી નથી કે મારા સિવાયના સૃષ્ટિની રચના સૌ પ્રથમ મારી કરેલી છે. એટલે માતાજીએ માની લીધું કે નહીં, બરોબર છે, તમે કરી, હા બધુંય મારું બનાવેલું છે.
હું દેવાદિદેવ મહાદેવ છું. પાર્વતીજીએ માન લીધું કે મારો પતિ મહાદેવ છે. ખૂબ સમય જતો રહ્યો, ખૂબ સમય જાય ને એક દાડે ભગવાન ભોળાનાથને તપમે જવાનું થયું, માથાકૂટ પડી. એટલે ભોળાનાથે કીધું કે મારે હવે તપમે જવું છે અને તમે શાંતિથી રહેજો. એટલે પાર્વતીને પેલું યાદ આવ્યું, ઉભારો ઉભારો, એક મને ભ્રમ ઊભો થયો છે, મને એક વેમ ઉત્પન્ન થાય છે, એ મારી શંખાનું સમાધાન કરીને જવાનું. તમને તપમે જવાની ના નથી મારી, પણ તમે એક દિવસ તો એવું કહેતેલા કે બ્રહ્મા વિષ્ણુની ઉત્પત્તિ મેં કરેલી, દેવાદિદેવ ઇન્દ્રની ઉત્પત્તિ મેં કરેલી, ત્રણ લોકના કોઈ એવો જીવ નથી કે સૃષ્ટિ પર એવું કોઈ પ્રાણી નથી કે મારા વગરનો હોય, આ સૃષ્ટિની રચના મારી કરેલી છે. તો જો તમે કહેતેલા કે દેવાદેવ મેં મહાદેવ છું, તો હાવ તપ કરવા કોણ જો? બોલીએ સદગુરુ. આ વાતને વિચારજો, સેગા ઠોકેલા હોય કાઢી નાખજો. મારા જેવા કદાચ ભ્રમ ગાલ્યો આ બેહાડવું પડશે. આપણે ખાખેડું કાપીને ઘડી લાયા, આપણે કાપોટીઓ બાંધી દો, આપણે ઘોડો ઢાબુ લાયા, અને આપણે ત્યાં ઊંધા ઉઘડાથી એમ કે માતા મારું હારું કરજો, તારી બનાવેલી માતા હું દાદર ફૂકે કૂતરું ઉપર પેશાબ કરે તો હાડ એમ નહીં કહેતી. બોલીએ સદગુરુ. ઉદયસિંહભાઈ કરે ખેતરમાં બેહાડીને કૂતરું કામ કરી જતો રહે. એટલું યાદ રાખજો, એક જ દેવ એવો છે કૂતરું એને જોઈ ના હે, બાકી બધા દેવનું કામ કરી નાખે. આ દેવો મહાન દેવ જો અહીંથી ખાલી ઉઘડો વરે ને અર્જુનભાઈ, તોય કૂતરું રવાના થઈ જાય. આ દેવ એવો, બાકી કોઈ દેવને કૂતરું બીતું નથી, તો આપણે શું બીવાની જરૂર છે? એ ભ્રમ છે, મોનો છો. કૂતરાને કેમ નહીં લાગી જતી? એના પાવર હોય તો એને લોંબુ કરી દે ને, ઉપર પેશાબ કરે તો સુધી વગરતી નથી, અને જો એના પાવર હોય એને લાગી જાય તો મેહો બેહાડું, મેહો મોની જમ. જ્યાં સુધી આ બ્રહ્મથી નીકળીએ નહીં તો સુધી આ ઉપાધિ ન કરવાની નથી. મારો કહેવાનો ભાવ એ નથી કે તમે અમારી પાસે આવો, ગમે ત્યાં જઈને પણ તમે તમારી ઓળખ કરી લો. ચાર વેદ, છ શાસ્ત્ર, અઢાર પુરાણ, ઓગણીસ નિષેધ, જીભના ટેરવે ખરું કર્યું, એ બધું અજ્ઞાન છે. આપકો આપ જાન ઓહી જ્ઞાન. પોતે પોતાને ઓળખતો નથી, આખા જગતને ઓળખી રહ્યો છે માણસ. આ એની માથાકૂટો છે બધી. આખા વિશ્વને ઓળખીએ છીએ આપણે, પણ આપણે આપણે જ ને ઓળખતા નથી. અને એના માટે સંતના ચરણની જરૂર છે. વાતો આપણે સતનામની કરીએ, પણ આપણે આપણા મા બાપે જે પાડ્યું, ભગવાને મને તમને આખા બનાયા, પરમાત્માથી એકલું નામ જ નથી બન્યું. બોલીએ સદગુરુ મહારાજ, એકલું નામ નથી બન્યું ભગવાનથી. અને એ નામ આ માનવ બનાવનારો જે પરમાત્માથી નથી બન્યું એ માનવે બનાવ્યું છે. અને મને એમ થાય કે આપણું બનાવેલું જો આપણને નહીં મળે તો એનાથી અજ્ઞાની જીવ બીજો કયો હોય?
આપણું જ બનાવેલું નામ આપણને જો નથી મળતું, આ કલ્પિત નામ નહીં મળે તો સતનામની વાતો બારગવ છેટી રહે. પછી આપણું જ બનાવેલું નામ જો આપણને નહીં મળે તો એનાથી અજ્ઞાની જીવ કેટલો. બસ જીવનની અંદર આવ્યા છો, બાકી પશુ પણ મનુષ્યનું બનેલું સમજે છે. ઢોરને પણ એ ખબર છે કે સમયે એના ધણીને ત્યાં આવે, ખીલે બેસે, હટકે તો હેડે, વર કે તો વરે, બધું જ કરી શકે. પણ એ બળદ એ નથી જાણતો કે મારું નામ બળદિયો છે. તેમ મનુષ્ય પણ એ પોતે પોતાને જાણતો નથી, તો પશુને મનુષ્યમાં કોઈ ફેર નથી. સંતો એટલા માટે કીધું કે નર પશુ છે અને નર પિચાસ છે, જીવતે જીવે ભૂત. મારે હું ખાવું, મારે હું પીવાનું, એ જેને ભોન નથી તો એ જીવતે જીવે ભૂત સમાન છે. નર પશુ છે, નર પિચાસ ને એ જ નર નારાયણ. ધરતી ઉપર એવો કોઈ નારાયણ નથી કે આવા પુરુષને ઉત્પન્ન કરી શકે. બસ આ જ નારાયણ એવા છે કે પાંચ પુરુષ બીજા પેદા કરવો હોય તો કરી શકે. અને ધરતી ઉપર કોઈ એવી માતા ન મળે કે કોઈ દીકરી દીકરાનો જન્મ આપે. આ જ માતા એવી છે કે પાંચ હું પણ દસ પુરુષને જન્મ આપો તો આપી શકે. જે કરવાનું તે થતું નથી, આપણાથી નથી કરવાનું એ ખૂબ થાય છે. એટલે પાર્વતીજીએ કીધું કે પ્રભુ ઉભા રહો, તમે કહેતા કે બધું મેં બનાવ્યું, હું દેવાદેવ ભોળો મહાદેવ છું, તો હવે તપ કરવા કોનું છો એટલું મને જરીક સમજાય ને એ ભેદ મટાડીને જો. બોલીએ સદગુરુ. આપણે કદાચ બધો ગમે એટલો ઠૂઠો બેહાડીને કરશે, રાગ આવશે એમ લાગે તમને. ભગવાન જો કદાચ જતો હોય, ભગવાનને કહેવું પડ્યું કે કેમ તમે તપ કરો છો, કોનું કરો છો એ મને કહીને જો. તે દાડે તમે કહેતા કે બધું મેં બનાવ્યું, તમારે જવાની હું જરૂર છે. ત્યારે ભગવાન ભોળાનાથને એ મુખેથી બોલવું પડ્યું, સતી મારાથી આગળ મારો ગુરુ છે. બોલીએ સદગુરુ મહારાજ. હું ગુરુનું ધ્યાન ધરું છું. એટલે પાર્વતીજી કીધું ઉભા રહો, ગુરુ એટલે શું, કોને કહો છો એ બતાવો, ગુરુ સમજાવો મને. તારે કીધું કે સતી એ વાટે પડેલું નથી, શાકભાજીની દુકાન ને એ જો જાણવું હોય ને તો મારી હાથે આવવું પડે. બોલીએ સદગુરુ મહારાજ. ત્યારે ભગવાનની સાથે પાર્વતી, બસ મારો નાથ જો કદાચ ધ્યાન ધરતો હોય તો મારે એ વસ્તુ જાણવી જોઈએ. એટલે પાર્વતીજી ભોળાનાથ સાથે તૈયાર થયા. કૈલાસ પર્વત ઉપર ગયા પછી જ્યારે ભોળાનાથે નજર ફેરવી, પશુ પ્રાણી જીવ જંતુ ખૂબ અસંખ્ય હતા. એટલે ભગવાને વિચાર્યું કે આ જીવ બધા સાંભળશે, ગુરુ શબ્દનો મહિમા સાંભળશે, આ જ્યોતિનું મંડાણનો મહિમા સાંભળશે અને ગુરુ શબ્દને સમજે નહીં અને આ શબ્દનું જો આચરણ નહીં કરે તો આ જીવ અધોગતિએ પોમે. એના કરતા એકાંત વગર આમ કહેવાય એવું નથી. ભગવાન ભોળાનાથે યોગ શક્તિથી અગ્નિ પ્રગટ કરી અને દરેક જીવ જેમ આગ હરકતી જેમ બધા ઉડી ગયા અને હેડવા વાળા નાહી ગયા.
અને જ્યારે પાર્વતીજી અને ભગવાન ભોળોનાથ રહ્યા ત્યારે આ જ્યોતની મંડાણ કરી, ત્યારથી આ પાઠની રચના છે. જ્યારે ઉપદેશનું જ્ઞાન કોઈ સંપ્રદાય વાળો ખોરવા ગયો નથી. ભગવાન ભોળાનાથે ગુરુ માટે, ગુરુ શબ્દને સમજવા માટે અઠ્યાસી હજાર વર્ષ એક પલોઠીએ તપ કર્યું, ત્યારે આ ગુરુ શબ્દનો મહિમા સમજ્યો. ત્યારે ઉપદેશ સમજ્યા પછી આ સૃષ્ટિ ઉપર એનો પ્રચારો થયો અને એ જ્ઞાન જ્યારે લુપ્ત થયું ત્યારે રામદેવજીને પાછા આ રચના કરવી પડી, એટલે પાઠ રામદેવજીનો છે. બોલીએ રામદેવજી મહારાજ. રામદેવજીને પણ ગુરુ બનવું પડ્યું. ગુરુ વગર હોંધો ચડતો નથી. આ બધા જે પૂજાય છે, જે પ્રતિમા મૂકી છે, એ બધા ગુરુ પદને પામેલા, ગુરુ બનવું પડ્યું, પાછી હોંધો જ ચડ્યો નથી કોઈ જગ્યાએ. એટલે જે જગ્યા ઉપર ભગવાન ભોળાનાથે ગુરુ શબ્દનો મહિમા, પાઠનો મહિમા જ્યારે એ માતમ સમજાયું અને એ જગ્યા જો કદાચ મને એમ થાય ડુંગર બદલાઈ જતો હોય, આપણે થોડા પથરા છીએ, એ જગ્યા ઉપર પથ્થરનો બનેલો ડુંગર જો બદલાયો અને અમરનાથ નામ પડ્યું હોય, એ ડુંગરનું નામ પરિવર્તન થઈ ગયું, જો આપણું નહીં પરિવર્તન થાય તો ખરેખર આપણામાં કેટલી ખામીઓ છે, કઈ એવી ભૂલ હજુ મળતી નથી મને તમને વચમાં નડે. અને એ જ જ્ઞાન જ્યારે કહેતા કહેતા ભગવાને એક કબૂતર કબૂતરી ના બચ્ચા હતા ગોખની અંદર અને પોખો વગરના હતા, અને એ બે કબૂતરના બચ્ચા જે ગુરુના મહિમા જે સાંભળી લીધો, રામ રસ એસો હે મેરા ભાઈ, જો કોઈ પીવે અમર હો જાય. એક ચાર યુગથી કબૂતરો અમર થઈને બેહી રહ્યો. એ આ ગુરુ શબ્દના માતમનો મહિમા છે. આપણે આખી જિંદગી ગુરુ પૂજીએ, જો ગુરુ શબ્દને નહીં સમજીએ તો કદાચ કરેલી મહેનત માથે ન પડે. ખાસ આપણે ધ્યાનમાં રાખવાનું છે. અને હવે કહેવાનો તો આવા સંતોને જોયા પછી એમ બંધ નથી થતું, પણ છતાંય દરેકને મોકો એમના મુખની અમૃતવાણીનો લાભ અમને પણ મળે એટલા માટે મારી વાણીને વિરામ આપું છું. ને કદાચ વાણીમાં વિવેક ન હોય તે બદલ પધારેલા સંતો, માતાઓ, બહેનો, દીકરીઓ દરેક મારી કર્કશ ભાષાને માફ કરે અને પરમાત્મા દરેકને સુખી રાખે, દરેકના ભર્યા ભંડાર રાખે, દરેકને સાચા માર્ગે વાળી અને એવા અર્જુનભાઈના પરિવારને સાથે સાથે એમના કુટુંબ કબીલાને ભગવાન ખૂબ સુખી રાખે અને સદાને માટે પરમાત્મા પ્રત્યે તેઓનું ધ્યાન કેન્દ્રિત થાય અને તેઓનો પરિવાર કદાચ વ્યસન મુક્ત બને. હું ભરજો ગોવાર જાય છે પણ નહીં, પૈસા નથી આલજો, પીતો હોય તો મને આલતે તુજો, પૈસા નહીં જોતા, બસ સંતને ચરણે જો એવું દાન કરી દો, એવી વસ્તુ દાન કરી દો કે જેથી કરી આપણું કલ્યાણ થાય. બાજી તમે પોનસે નહીં આલો તોય અમે વાપરી નાખવાના. જે કંઈક વ્યસન ફેશન વેમ, જે કંઈક દારૂ તાળી મોસાહારી લેતા હોય સંતને ચરણે ધરીને એક જ પ્રોગ્રામમાં જતો એક આદત એવી ગુરુના ચરણે ધરી દેજો, આજથી ગુરુ શરણમાં ગયો છું, આજથી વ્યસન નહીં લો, બસ પૈસા નહીં આલશો ચાલ. દર્શન એટલે જોવું, એ દાન ભેટ કરો એ વસ્તુ જુદી છે, બાકી દર્શન તો જોવું. આપણે મળ્યા છે અને આવા સંતોના દર્શન જે અમને થયા એ બહુ ભાગી ભાગ્યની વાત છે. પણ આપણા એક વડીલ એવા મકા ભગત જતા રહ્યા છે, પાછી અમારે બહુ મુલાકાત હતી. આટલું કઈ મારી વાણી બોલી સદગુરુ પ્રસાદ ધરાવી દો ને પછી સંતોને બે ઘડી આપો ને પછી આવશે. માઇક આપો પેલી બાજુ.
Hello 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 hello.